નમસ્કાર દર્શક મિત્રો, Remmie Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
મારું નામ શૈલેષ કુમાર ગુણવંતરાય બારોટ. હું વાત્સલ્ય એજ્યુકેશન એન્ડ મેડિકલ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ છું. અમે 20 તારીખે જગદીશભાઈ ત્રિવેદીનો હાસ્યમેવ જયતેનો કાર્યક્રમ રાખેલો છે. આ કાર્યક્રમ અમે છેલ્લા 14 વર્ષથી દક્ષિણ ગુજરાતમાં જે બાળકોએ પોતાના માતા પિતા ગુમાવ્યા છે એવા બાળકો અને જેમણે પોતાના પિતા ગુમાવ્યા છે એવા બાળકોને ટોટલ એજ્યુકેશન અને મેડિકલનો અમે સહાય કરીએ છીએ. અમે આવા કાર્યક્રમ થકી ફંડ રેઝિંગ કાર્યક્રમો કરીએ છીએ અને આવા બાળકો માટે એમણે જ્યાં ભણવું હોય ત્યાં, જેટલું ભણવું હોય તેટલું એનો જે બી ખર્ચ થાય, ટોટલી ખર્ચ આ સંસ્થા આપે છે. આ કાર્યક્રમ માટે અમારી ટીમ સખત મહેનત કરી રહી છે. આ કાર્યક્રમ ટોટલ ડોનેશન ઉપર ચાલનારો, આ સંસ્થા ટોટલ ડોનેશન ઉપર ચાલનારી સંસ્થા છે. અમે આવા કાર્યક્રમો થકી અમે આવા બાળકો માટે અમે મદદ કરીએ છીએ. આજે અમને ગર્વ છે કે અમે જે આ દેશનું ભાવિ છે એવા બાળકો માટે અમે કામ કરી રહ્યા છીએ અને ઉત્તરોત્તર આ બાળકો પ્રગતિ કરી રહ્યા છે, એ અમારી સંસ્થાનું એક ગર્વ છે.
આવતીકાલે જે પ્રોગ્રામ છે તે કઈ રીતનું આયોજન છે?
આવતીકાલે જે પ્રોગ્રામ છે તેમાં પદ્મશ્રી એવોર્ડ જેમણે પ્રાપ્ત કર્યો છે એવા ડૉક્ટર જગદીશભાઈ ત્રિવેદીનો હાસ્યમેવ જયતેનો કાર્યક્રમ અમે રાખેલો છે. આ કાર્યક્રમ બારડોલીમાં લેવા પાટીદાર સમાજની વાડીમાં અમે રાખેલો છે. આ કાર્યક્રમ સાંજે 8 વાગ્યાથી સ્ટાર્ટ થશે અને આ કાર્યક્રમમાં અસંખ્ય એનઆરઆઈ લોકો ઉપસ્થિત થવાના છે. આ કાર્યક્રમમાં જેમણે અમને અત્યાર સુધીમાં ડોનેશન આપ્યું છે એવા તમામ ડોનરો બી ઉપસ્થિત થવાના છે. આ સિવાય એના જે સ્થાનિક લોકોનો બી અમને ઘણો સાથ સહકાર મળી રહ્યો છે. એમના સહકારથી જ અમે આ સંસ્થા ચલાવી રહ્યા છે અને આજે અમને ગર્વ છે કે અમને જે ડોનરો છે અમને મદદ કરે છે અને એ ડોનરોને હું ખાતરી આપું છું કે તમે આપેલો એક એક રૂપિયો અમે વિદ્યાર્થીઓના હિતમાં અમે વાપરીશું, વિદ્યાર્થીઓ માટે અમે વાપરીશું, એની અમે તમને ખાતરી આપીએ છીએ.